એ નડિયાદના પ્રખ્યાત પંજાબી બેકરીના પફ ખાવા માટે અમે આવી ગયા. પફ આવી ગયા છે નડિયાદના પ્રખ્યાત પફ. તો મિત્રો જો, વર્ષોની પ્રખ્યાત ગુલજાર દાબેલી. તો મિત્રો, હવે આપણે થોડું કામ છે એટલે આપણે જવાના છીએ નડિયાદ, બરોબર? તો એ કામ પતાવવા માટે નડિયાદ જશું. તો હવે આપણે જવાનું છે નડિયાદ, એટલે નડિયાદ જવા નીકળી રહ્યા છીએ, બરોબર? અને આગળનું ઘટના વિશેની બીજી માહિતી તમને પાછો આપતો રહીશ.
अच्छा।
તો મિત્રો, હાલ આપણે નડિયાદમાં પહોંચી ગયા છીએ, પણ આપણે અવરા રસ્તાથી આવી ગયા હતા, એટલે હવે જવું પડશે પાછા સીધા રસ્તે.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો મિત્રો, એન્ટર કરી ગયા છે નડિયાદમાં. જો, આપણે રસ્તો ભૂલી ગયા હતા, પણ તે મળી ગયો હો ભાઈ. તો મિત્રો, અડધું પડધું કામ પૂરું થયું, પછી લાગી
શાબાશ બેટા.
ભૂખ લાગી ને એટલે અમે જો એ નડિયાદના પ્રખ્યાત પંજાબી બેકરીના પફ ખાવા માટે અમે આવી ગયા. હા, નડિયાદનું પ્રખ્યાત છે, લાઈવ પફ મળે છે, પંજાબી બેકરીના પ્રખ્યાત પફ.
ગજબ.
અને જો આ બાજુની સાઈડ છે ને, આ બધી આ જગ્યાએ ઊભા ઊભા પફ ખાવાના. તો મિત્રો જો, પફ આવી ગયા છે નડિયાદના પ્રખ્યાત પફ. તો ફટાફટ ઝાપટી લઈએ. જો, એક પફ તો ખાઈ ગયા. તો થોડી બધી ખરીદી હજુ બાકી છે, એટલે આપણે જો માર્કેટમાં આવી ગયા છે અહીં આગળ નડિયાદની, એટલે અહીંથી થોડી ઘણી ખરીદી કરી લઈશું. સમજ્યા? જો આ માર્કેટ છે નડિયાદનું, મસ્ત. નો નાઇટ્યુ બે લેવાની છે નાઇટ્યુ. તો ભાઈ, લેવાઈ ગયું વસ્તુ, હવે જશું ઘર બાજુ. કારું કારું દેખાય છે બધું. તો મિત્રો જો, વર્ષોની પ્રખ્યાત ગુલજાર દાબેલી, એટલે અહીં આગળ દાબેલી લેવા ઊભા છીએ બધા છોકરા હાટુ.
હમણાં જો મસાલો કોઈ બનાવી નહીં શકતું હજુ સુધી.
મેં કઈ કઈ કેટલા રાજ્યો ફર્યો ખબર તમને?
તો મિત્રો, દાબેલી લઈ લીધી. હવે છોકરાઓને એવી મજા આવશે ને ખાવાની દાબેલી એ ગુલઝારની. તો જો મિત્રો, દાબેલી ખાય છે યોગરાજ, ભાગ્યદીપ અને હું પણ. જો મેં દાબેલી.
ચલો દાબેલી ખાઈએ, ખૂબ જ
એવી મજા આવે છે ને દાબેલી ખાવાની? હા.
મજા આવે છે દાબેલી ખાવાની. મારી
लेकिन एक सेकंड।
ફેવરેટ દાબેલી મસ્ત છે.
મારી ફેવરેટ નહીં, મારી ફેવરેટ પાણીપુરી.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
જો સરસ. તો મિત્રો, આજે ઘણું બધું કામ કર્યું આપણે, બરોબર? નડિયાદ ગયા હતા અને ઘણી જગ્યાએ ફર્યા પણ અને પફ પણ ખાધા હતા, ફેમસ નડિયાદના પંજાબ બેકરીના પફ. તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધી જ, કેમ કે બહુ થાકી ગયા છે, ઊંઘ આવે છે, બરાબર? એટલે કાલે મળીએ પછી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.